નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો twenty four news Gujarat, જ્યાં સમાચાર છે સત્યના પક્ષે અને જનતાના માટેની લડત છે નિરંતર. ગુજરાતના દરેક ખૂણામાંથી, લોકલથી લઈને નેશનલ સુધી દરેક ઘટના, દરેક હકીકત સૌથી પહેલા અને સૌથી સાચી રીતે ફક્ત અહીં. હું છું અર્પિતા પટેલ. ચાલો શરૂ કરીએ આજના મુખ્ય સમાચાર.
સોનગઢમાં કપિરાજને કરંટ લાગતા હાહાકાર, નગરપાલિકા ટીમે બચાવ્યો જીવ, માનવતાનો સુંદર દાખલો. સોનગઢ નગરમાં આજે માનવતાનો જીવંત ઉદાહરણ જોવા મળ્યું હતું. નગરની અંદર સ્ટેટ બેંક રોડ વિસ્તારમાં વીજ થાંભલા ઉપર એક કપિરાજ ચડી જતા અચાનક કરંટ લાગતા સ્થળ પર જ હાહાકાર મચી ગયો હતો. ઘટનાને જોઈ આસપાસના લોકો ભયભીત થઈ ગયા હતા. તત્કાલ જાગૃત નાગરિક પુનિતભાઈ પારેખે નગરપાલિકાને જાણ કરી, જે પગલે Rahulbhai Soni, સોનગઢ નગરપાલિકાના આકારણી અધ્યક્ષ Kishorbhai Chaudhary, વિશાલભાઈ દવે તેમજ એનિમલ ડોક્ટરની ટીમ સ્થળ પર દોડી આવી હતી. ટીમ દ્વારા વીજળી વિભાગની મદદથી વીજ પુરવઠો બંધ કરાવ્યા બાદ ખાસ સાધન અને જાળીનો ઉપયોગ કરી કપિરાજને વીજ થાંભલા પરથી સલામત રીતે નીચે ઉતારવામાં આવ્યો હતો. બાદમાં કપિરાજને જાળીની અંદર બાંધી સ્થાનિક પશુ દવાખાને સારવાર માટે લઈ જવામાં આવ્યો, જ્યાં તેની સ્થિતિ હાલ સ્થિર હોવાનું જાણવા મળે છે. આ સમગ્ર કામગીરી દરમિયાન નગરપાલિકાના કર્મચારીઓ તથા સ્થાનિક યુવકોએ સહકાર આપ્યો હતો. ઘટના બાદ આકારણી અધ્યક્ષ કિશોરભાઈ ચૌધરીએ સોનગઢ નગરની જનતાને અપીલ કરી કે નગરમાં ક્યાંય પણ કપિરાજ, ગાય, કૂતરા કે અન્ય પ્રાણી મુશ્કેલીમાં દેખાય તો તાત્કાલિક નગરપાલિકાને અથવા અમારી ટીમને જાણ કરવી. પ્રાણીઓ પણ આપણા સમાજનો જ હિસ્સો છે અને તેમની સેવા કરવી એ માનવતાની સાચી ઓળખ છે. Rahulbhai Soni અને તેમની ટીમ વર્ષોથી આવા સેવાકીય કાર્યોમાં જોડાયેલ છે. અનેક પ્રસંગોએ કપિરાજ, ગાય અને અન્ય બોલી ન શકતા પ્રાણીઓના જીવ બચાવી તેમણે સમાજમાં માનવતાનો સંદેશ ફેલાવ્યો છે. સ્થાનિક લોકોએ પણ Rahulbhai Soni, Kishorbhai Chaudhary તથા સમગ્ર નગરપાલિકા ટીમની પ્રશંસા કરીને આ પ્રકારની સેવાકીય પ્રવૃત્તિઓ સતત ચાલુ રહે તેવી આશા વ્યક્ત કરી. આ ઘટનાએ ફરી એકવાર સાબિત કર્યું કે સોનગઢ નગરમાં માત્ર વિકાસ જ નહીં, પરંતુ સેવા અને સંવેદનાનો ભાવ પણ જીવંત છે. રિપોર્ટર હાર્દિક જોશી, સોનગઢ.
આપનો પરિચય?
જય હિન્દ.
હા.
મારું નામ કિશોરબાબુભાઈ ચૌધરી, હું સોનગઢ નગરપાલિકાનો નગરસેવક છું.
હા હા
આજ રોજ સવારે એ જાગૃત નાગરિક તરીકે પુનિતભાઈ પારેખ, એમણે મને કોલ કર્યો કે એક કપિરાજને કરંટ લાગ્યું છે અને એ પડી ગયા છે.
હા હા હા
ત્યારબાદ મેં રાહુલભાઈ સોની, જે રેસ્ક્યુઅર છે આપણા, અને નગરની અંદર કોઈ પણ સમસ્યા હોય રેસ્ક્યુને લઈને તે હર હંમેશ અડધી રાતે પણ રાહુલભાઈ સેવા આપે છે.
હા હા
તો આજ રોજ અહીં આવીને રાહુલભાઈએ કપિરાજનું રેસ્ક્યુ કર્યું છે.
હા હા
ત્યારબાદ ફોરેસ્ટની ટીમમાંથી ફોરેસ્ટના ડૉક્ટર્સને એમના સ્ટાફ પણ અહીં હાજર થઈ ગયો છે.
હા
તે બદલ રાહુલભાઈનો ખૂબ ખૂબ આભાર.
હા હવે કિશોરભાઈ, તમને એ જણાવ પૂછવાનું કે આપણે સોનગઢમાં અવારનવાર આ જે કપિરાજો દેખાય છે, તો તેના માટે આપ સોનગઢ નગરની જનતાને શું સંદેશો આપવા માંગો છો?
કપિરાજો ઘણીવાર નગરની અંદર આવતા હોય છે, તો એ આપણી અહીંયાની આબોહવાના પ્રમાણે ઘણીવાર એમના ખોરાકના લીધે આવી જતા હોય છે.
હા હા
તો એની અંદર કપિરાજો કદાચ નગરમાં આવતા બી હોય તો એમને છેડવા જોઈએ નહીં, આપણે કોઈ પથ્થર મારવા જોઈએ નહીં, લાકડીથી મારવા નહીં જોઈએ, જેથી એ ચીડાઈ જાય.
હા
અને એ કદાચ ઘણા વર્ષોથી આવે છે, આપણે જંગલમાં રહીએ છીએ, જંગલમાંથી એ લોકો નથી આવ્યા, આપણે જંગલની અંદર રહીએ છીએ, તો થોડુંક આપણે બી કાળજી લેવાની જરૂર છે કે એમને છેડા છેડવું જોઈએ નહીં.
હમ, જી, ધન્યવાદ. હા.